हाँ बोल क्या रहा है जवाब आपने टूट गया हमारे पैका इस जवाब बदना थी तारे गम में हम थे इस जवाब दे ऊपर से हमारे पैका इस जवाब बदना थी तार जैकर हुए ये करके है ना तुम्हारे जवाब आपको बता इसे जुटाना टक करें या ना है ना टक नहीं हूँ तेरे हूँ जुटाना टक ना करें मैं हूँ करे� શેના જૂઠા નાટક નો મતલબ આવો તું કે ને મેં શું કર્યા નાટક એમ કે અમે મારે કયા જૂઠા નાટકમાં માં સવાલ આપવાનો પ્રેગનન્સી ના શેની પ્રેગનન્સી તારે શેની પણ મારી ક્યાં હે ને તારી ઠીક નોતી એમ ને નહીં ઠીક લો પછી ઓલું દેહ વાળી મારી થી હે ને દેહ વાળી તે વિડીયો કોલ કર્યો તો મને ઈ મે તો કઈ દેખાડી નથી મારી ઠીક નથી મારી હાલો રે પછી ઓલા ધાર્મિક ને રૂમ માં દવા પીતી થી કેની દવા ઠીક ઉંદડા ની નથી નથી પીધી એમ ને તારી માનો પોછડો હાત વખત તારી માને છોડું હો કોટો બોલશો હાલો

તારે સઈ હતી ને ત્યાં સુધી તું બધા ફોન કરતી હવે તું ફરી તને ખબર છે અને હજી તો આ ઓલા તારા મમ્મી મારા હાહુન કંઈક કેતા હતા પણ મારે મારા હાહુન કોઈ દિવસ વચ્ચે લેવા નથી પણ જે હું વૈશાલી એસિડ પીવા દોડતી આ વાત તે મને કીધી એમાં તારી માં ખોટું બોલી કીધું તું કે વૈશાલી ભાઈબીજ ના દિવસે મામી મામા ભાઈબીજ કરવા ગયા ને ત્યારે વૈશાલી ઓલા મામી એમ કેતા કે વૈશાલી એસિડ પીવા દોડતી હતી આ વાત તે મને કીધી તી સોદું ખોટું ન બોલતી તું અને જો તારી માએ તને નો કીધું હોય ને તો તું ખોટું બોલી અને તારી માએ તને કીધું હોય તો તારી માએ ખોટું બોલી મતલબ બે અને તારી માએ મને ધમકી આપી તારી જેવા તો કેટલાય વીસ હજાર તમે આ ગામ માં સોદુ કેટલા ને બનાવેલા હશે કઈ ગણતરી છે તમારી નહી અનલિમિટેડ ની માં સોદી નાખી છે ને તમે તો તને કઉ છું ખરા ફોન કરી ને પૂછી લે ને મને કઈ ખબર નથી

આ તને ગાયું બહુ બી લાગતી છે મને તારા બાપ પોલીસવાળાએ કીધું હતું કે તારી માને કોક બીજો શોધી ગયો છે ને એટલે તું પેદો છો એમ કીધું તું મને પોલીસવાળાએ. વાળા એ મારી એટલી ગાંડ ને મેં મારી જિંદગીમાં કોઈનું તું નથી સાંભળ્યું ને એ પોલીસવાળાનું સાંભળ્યું તે તારી માને ઘાળનારી તે કર્યું હતું જાય માનો લંડ મારું મારી પાસે એટલું તું ને ભોસડી ની તને હું ક્યાંય ની ક્યાંય ખાલી દે તું અને હજી ગાલી દે શોધી ની ગમે ત્યારે તું તું પોલીસ એક વખત પોલીસ સ્ટેશન કેસ કરી ખાલી પછી હું તને દેખાડી તારી મને સોદે તારા બધા મેસેજ કરેલા છે ને રાતે એક વાગે ઈ તારો બાપ નો ખોલાવે જ્યાં ને કઈ નથી એમ કીધું ને કે એક ભલે ઓછી થઈ જાય એ બધું મારા બાપને ફોન કરીને પૂછી લે મને કઈ ખબર નથી એટલે ફોન આ મિત્રો આવાજ જ રોમેન્ટિક રેકોર્ડિંગ સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બે લાઇકન દબાવી દો